હે પ્રભુ, આજે મને મારી એક દાસીએ મને એક પ્રશ્ન પૂછ્યો હતો કે પહેલાંના જમાનામાં બાળકો જન્મતાની સાથે જ ચાલવા લાગતા હતા અને અત્યારના આ કળિયુગના બાળકો જન્મતાની સાથે ચાલવામાં કેમ આઠ મહિના લગાવે છે? પ્રભુ, મને આ પ્રશ્નોના જવાબ ખબર ન હતી એટલે હું તમને પૂછું છું, કૃપયા મને આ પ્રશ્નોના જવાબ આપો. ત્યારે ભગવાન ભોળાનાથે કહ્યું, હે દેવી, તમારો આ પ્રશ્ન બધી મહિલાઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. જો તમે આ પ્રશ્નોનો જવાબ જાણવા માંગતા હો તો હું તમને એક કથા સંભળાવું છું, જે સાંભળીને તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે. ત્યારે માતા પાર્વતી કહે છે કે હે પ્રભુ, તમે કથા કહો, હું ધ્યાનથી સાંભળીશ. ત્યારે ભગવાન ભોળાનાથ કહે છે કે હે દેવી, એક ગામમાં એક સુખીરામ નામનો વ્યક્તિ રહેતો હતો. સુખીરામ એક સ્વાર્થી વ્યક્તિ હતો. તેની પાસે એક ગાય હતી. તે ગાય દૂધ આપતી હતી. સુખીરામ ગાયને લીલું ઘાસ ખવડાવીને દૂધ કાઢતો હતો અને તે દૂધ પોતે અને પોતાના પરિવારને ખાવા માટે આપતો હતો અને જે બાકી રહેલું દૂધ વેચી દેતો. આ રીતે પોતાનો અને પોતાના પરિવારનો ગુજારો કરતો હતો. હવે ધીમે ધીમે સુખીરામનો સમય આવી રીતે પસાર થઈ રહ્યો હતો. હવે થોડા દિવસો પછી એક એવો સમય આવ્યો જ્યારે ગાયે દૂધ આપવાનું બંધ કરી દીધું. જેવું ગાયે દૂધ આપવાનું બંધ કરી દીધું એટલે સુખીરામે ગાયને ઘાસ નાખવાનું પણ બંધ કરી દીધું અને મારવા પણ લાગ્યો. પછી સુખીરામે તે ગાયને એક જંગલમાં છોડી મૂકી. હવે ગરીબની ગાય એકલી જંગલમાં ભટકતી હતી. તે ભટકતી ભટકતી એક મંદિર પાસે આવી પહોંચી. સામે મંદિર જોઈને ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે હે પ્રભુ, તમે મારો જન્મ આ ગાયની યોનિમાં કેમ મૂક્યો? તમારી ચોર્યાસી લાખ યોનિઓમાં સૌથી સર્વશ્રેષ્ઠ યોનિ એ મનુષ્યની છે. તે કેટલા પાપ અને દુષ્કર્મો કરે છે. આ માણસોને જ્યાં સુધી હું દૂધ આપતી હતી ત્યાં સુધી તેમણે મને ઘરે રાખી હતી અને જ્યારે મેં દૂધ આપવાનું બંધ કરી દીધું એટલે આ સ્વાર્થી માણસોએ મને કચરાની જેમ ઘરથી બહાર કાઢી મૂકી. હવે હું મારું પેટ ભરવા આ જંગલમાં આમથી તેમ ભટકી રહી છું અને જે મળે તે ખાઈને હું જીવું છું. જુઓ પ્રભુ, તમારી આ સર્વશ્રેષ્ઠ યોની જે માણસો છે તે કેટલા લોભી અને સ્વાર્થી છે.
પછી ભગવાન ભોળાનાથે કહ્યું કે હે દેવી, જ્યારે તે ગરીબની ગાય સુખીરામના ઘરે જતી ત્યારે સુખીરામ તે ગાયને મારતો મારતો પાછી જંગલમાં મૂકી જતો. આ રીતે ધીમે ધીમે આમ સમય પસાર થઈ રહ્યો હતો. હવે થોડા મહિનાઓ પછી તે ગાય ફરી ગર્ભવતી થઈ. જ્યારે તે ગાય ગર્ભવતી થઈ અને જંગલમાં ફરી રહી હતી ત્યારે એક મહિલા તે જંગલમાંથી પસાર થઈ રહી હતી. તે મહિલાએ તે ગાયને જોઈ અને તેને જોઈને લાગ્યું કે આ ગાય ગર્ભવતી છે. એટલે તેણે વિચાર્યું કે આ ગાયને હું મારા ઘરે લઈ જાઉં. જ્યારે આ ગાય વાછરડાને જન્મ આપશે એટલે તે દૂધ આપશે અને જ્યારે દૂધ આપશે એટલે હું અને મારા પરિવારના માણસો દૂધ ખાઈશું અને બાકી જે વધશે તે વેચીને હું મારા પરિવારનું ભરણ પોષણ કરીશ. આ વિચારીને તે મહિલા તેના પતિને બોલાવવા જાય છે. હવે જેવી તે મહિલા ગાયને પકડવા માટે તેના પતિને બોલાવવા જાય છે અને તેનો પતિ ત્યાં આવે છે, ત્યાં સુધીમાં તે ગાય ત્યાંથી જતી રહે છે. પછી ભગવાન ભોળાનાથ કહે છે કે દેવી, થોડા મહિનાઓ પછી તે ગાયે એક સુંદર વાછરડાને જન્મ આપ્યો. જ્યારે તે ગાયે તે વાછરડાને જન્મ આપ્યો ત્યારે તે જ મહિલા તે જ જંગલમાં ઘાસ કાપવા તેના ખેતરમાં ગઈ હતી. તેણે દૂરથી જોયો કે એક ગાય તેના બાળકને જન્મ આપે છે. તેણે તેની નજીક જઈને ધ્યાનથી જોયું. તે ગાયને જોઈને તેણે કહ્યું, અરે, આ એ જ ગાય છે. આ ગાયે વાછરડાને જન્મ પણ આપી દીધો, આ તો સારું કહેવાય. હવે તે મહિલાએ વિચાર્યું કે આલી વખત આ ગાયને હું ઘરે લઈને જ જઈશ. જેવી તે તેના પતિને બોલાવવા જઈ રહી હતી ત્યારે ગાયે કહ્યું, અરે બહેન, મારી થોડીક મદદ કરશો? આ મારું બાળક છે ને, તે મારા ગળા પર મૂકી દો. હું તેને કોઈ સુરક્ષિત જગ્યાએ લઈ જઈશ, કારણ કે મારું બાળક આઠ મહિના પછી પોતાના પગ ઉપર ઊભો થઈ શકશે. પછી ભગવાન ભોળાનાથ કહે છે કે હે દેવી, આવું પહેલા જમાનામાં થતું હતું, જે અત્યારના કળિયુગમાં નથી થતું. પહેલાં ગાયનું વાછરડું આઠ મહિના પછી જ પગ પર ચાલી શકતો હતો. દેવી, હું તમને આગળની કથા કહું. ગાયની વાત સાંભળતા જ તે મહિલા જોર જોરથી હસવા લાગી અને બોલી, અરે, આ તારું આ બાળક કેટલું ગંદુ છે. આટલું ગંદુ બાળક હું તારા ગળામાં શા માટે નાખું? હું આ તારા બાળકને અડીશ પણ નહીં. ગળામાં નાખવાની તો વાત બહુ દૂર રહી. તે મહિલાએ તે ગાયની મજાક ઉડાવી.
તે ગરીબ ગાય લાચાર હતી, તે તેના બાળકને ઉપાડી શકતી ન હતી. પછી ભગવાન ભોળાનાથે કહ્યું કે દેવી, આ સાંભળીને તે ગાય દુઃખી પણ થઈ અને ગુસ્સો પણ આવ્યો અને તેણે બધી મહિલાઓને શ્રાપ આપ્યો કે જાઓ, અત્યારે તમારા બાળકો જન્મતાની સાથે જ ચાલવા લાગે છે ને, હું તમને શ્રાપ આપું છું કે આજથી તમારા બાળકો આઠ મહિના પછી જ ચાલી શકશે. અને અમારા આ બાળકો આઠ મહિના પછી જ ચાલી શકતા હતા ને, તે જન્મતાની સાથે જ થોડી વારમાં જ ચાલવા લાગશે. પછી ભગવાન ભોળાનાથ કહે છે કે હે દેવી, આ શ્રાપને કારણે સ્ત્રીઓના બાળકો જન્મતાની સાથે જ પોતાના પગ પર ચાલી શકતા નથી, કારણ કે ગાય માતાએ સમગ્ર સ્ત્રી જાતને શ્રાપ આપ્યો હતો. પરંતુ ગાય માતાના બાળકો જન્મતાની સાથે જ ચાલવા લાગે છે. હે દેવી, હવે તમને ખબર પડી ગઈ હશે કે ગાય માતાએ બધી મહિલાને કયો શ્રાપ આપ્યો હતો. પછી માતા પાર્વતી કહે છે કે પ્રભુ, હવે મને મારા પ્રશ્નોના જવાબ મળી ગયો છે. આ પ્રશ્નોના જવાબ જણાવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે સતયુગમાં સુખદેવજીનો જન્મ થયો ત્યારે સુખદેવે જન્મતાની સાથે જ તેમના પગ પર ચાલવા લાગ્યા હતા અને વેદ વ્યાસ પણ જન્મ લીધા પછી તરત જ તેમના પગ પર ચાલવા લાગ્યા હતા. પણ આ વાત સતયુગની છે. કલયુગમાં ગાય માતાના શ્રાપના કારણે બાળકો આઠ મહિના પછી જ ચાલી શકે છે અને ગાય માતાના વાછરડા જન્મતાના થોડા જ સમયમાં ચાલવા લાગે છે. મિત્રો, આ વાર્તામાંથી એ શીખવા મળે છે કે ગાય માતાનું સન્માન અને સંભાળ રાખવી એ આપણી સંસ્કૃતિ છે. ગાય આપણને દૂધ, સાણ, ગૌમૂત્ર જેવા અનેક ઉપયોગી વસ્તુઓ આપે છે. ગાયને માતાનું સ્થાન આપીને તેમનું રક્ષણ કરવું જોઈએ, એ આપણી નૈતિક જવાબદારી છે. મિત્રો, લોભ અને સ્વાર્થથી દૂર રહેવું ખૂબ જ જરૂરી છે. આ ગુણો આપણને ખોટા માર્ગે દોરી શકે છે અને આપણને દુઃખ અને પસ્તાવા સિવાય કશું જ આપતા નથી. તેથી લોભ અને સ્વાર્થથી દૂર રહો. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂર લખી દેજો. જય ભોલેનાથ.